કોડીનાર રાણાવાડા હોસ્પિટલમાં IVF સેન્ટર ખુલ્લું મુકાયું.
મારા દાદાએ 1974માં સ્ટાર્ટ કરેલું છે અને અત્યારે હું 3 વર્ષથી ફૂલ ટાઈમ ગાયનેકોલોજિસ્ટ છું અને મેં જોયું 3 વર્ષમાં કે IVF માટે લોકો અમદાવાદ, રાજકોટ ધક્કા ખાય છે, પૈસા બગાડે છે, તોય છતાં એ લોકો મનથી શારીરિક રીતે થાકી ગયા હોવાના કારણે આ ટ્રીટમેન્ટ એ લોકોને પોસાય એમ નથી. ત્યારે મને વિચાર આવ્યો કે આપણે જો અહીંયા રાનાવાલામાં રાહત દરે IVF કરી અને પીએમજયનો પણ લાભ લઈએ, તેથી કરીને ફક્ત આઈવીએફના ખર્ચામાં જ એ લોકોને બાળક મળી શકે. તેથી કરીને અમે રાનાવાલામાં હવેથી આઈવીએફની સેવા શરૂ કરીએ છીએ, એટલે ઉના, વેરાવળ અને કોડીનાર, તાલાળા બધા જ વિસ્તારોને ખૂબ જ લાભ મળશે.
અહીંયા મળી શકે.
અમદાવાદ, રાજકોટના તમામ જે પણ મોટા IVF સેન્ટર છે, જાણે વિંગ્સ છે, બેન્કર છે, એ જ લેવલની બધી જ મશીનરી જર્મનીથી મંગાવવામાં આવી છે અને બધી જ સુવિધા જે અમદાવાદ મળતી હતી, ઇક્સી અને ટેસા પેસા, જે પણ તમે લેપ્રોસ્કોપી, હિસ્ટ્રોસ્કોપી, એવરી બધી જ સુવિધા, ક્વોલિફાઈડ સ્ટાફ, બધું જ અમે અહીંયા કરેલું છે રાનાવાલામાં.